કહેવાય છે કે ગીર ગઢડા બાજુનું એક ગામ હતું. એ ગામનું નામ હતું પાલી. ત્યાં એક રમણ અને નિર્મળા નામના કે સંસ્કારી પરિવાર રહેતો હતો અને એ ખેડૂત હતા, એટલે વ્યવસાયમાં એ ખેતી કરતા અને એમાંની આજીવિકા ચલાવતા. પણ કે બંને દંપતી એવા હનુમાનજી દાદાના પરમ ભક્ત હતા, એટલે દર પૂનમે કે સાળંગપુર એવા કષ્ટભંજન દેવના દર્શને જતા. અને સાંજ સવાર કે હનુમાનજી દાદાનો હવન કરતા અને હનુમાન ચાલીસાનો પાઠ કરતા. એમાં રમણ અભણ હતો, પણ તેમની પત્ની કે ભણેલી હતી, એટલે તેમની પત્ની કે હનુમાન ચાલીસા બોલે અને રમણ અને તેમના બાળકો એ હનુમાન ચાલીસા સાંભળે અને હવન કરે. એટલે તેમના બાળકો પણ એવા સંસ્કારી હતા, કારણ કે બાળકમાં એવા નાનેથી જ એવા સંસ્કારના બીજ રોપાતા હતા. આવી રીતે કે આનંદથી જીવન વિતાવતા હતા અને સુખીથી એ પરિવાર રહેતો હતો. એમાં કે રમણે એક વર્ષ વાડીમાં બાજરો કર્યો, પણ કે બાજરો એવા હનુમાનજી બાપાની કૃપાથી બાજરો પણ એવો સારા પાક ઉપર આવ્યો. એટલે બાજરો જોઈને તેમની પત્ની એ નિર્મળા કહેશે કે આ વર્ષે આપણી બેનને જેટલો બાજરો જોઈએ ને તેટલો બાજરો આપણે આપવો છે, કેમ કે આ કોના ભાગ્યા બાજરો આટલો બધો પાક ઉપર હશે એ આપણને ક્યાં ખબર છે. આવી કે રમણની સંસ્કારી પત્ની હતી, કેમ કે એ ગામડામાં રહેલી હતી, એટલે તેને ગામડાની સંસ્કૃતિની અને ગામડાની પરંપરાનો તેમને ખ્યાલ હતો. કેમ કે આપણા બાપ દાદા જ્યારે ખેતી કરતા ત્યારે કે પહેલાંના જમાનામાં આવી ટેકનોલોજી નહોતી, એટલે કે જાતે કૂવા ગાળતા અને જે કૂવામાં ત્યારે પાણી થતું તો એને કોહે કરીને બહાર કાઢતા, કેમ કે ત્યારે આવી મોટરોની કે આવી વ્યવસ્થા નહોતી, એટલે જાતે મહેનત કરતા અને ખેતી કરતા. અને વાડીમાં કાંઈ શાક બકાલું કર્યું હોય તો કે કોઈ વટે માર્ગો નીકળતા એને પાણી પાતા, જમવાનું ટાણું હોય તો એને રોટલો ખવડાવતા. અને જ્યારે કે વટે માર્ગું રજા લેતો હોય ત્યારે વાડી કે કાંઈ પણ બકાલું હોય, રીંગણા મરસા કે, તો એને ઉતારી અને બકાલું પણ આપતા કે ભાઈ જા અને આ થોડું લેતો જા, મને કુદરતે ઘણું આપ્યું છે એટલે તારા છોકરા પણ થોડું ખાય ને. આવી આપણા ગામડાની સંસ્કૃતિ હતી. અને બીજી પણ એ પરંપરા હતી કે વાડીએ કૂવામાં પાણી હોય એટલે કે વાડીએ માટલું પાણીનું ભરેલું રાખતા અને કૂવાના કાંઠે કે ડોલ અને શીસણ રાખતા, કારણ કે માટલામાં પાણી ખૂટી ગયું હોય અને કોઈ વટે માર્ગું નીકળે ને એને પાણી પીવું હોય તો કે ડોલને શીસણ હોય એ જાતે શીશી અને પાણી પી લેતા. આવી આપણા ગામડાના વડીલોની એવી સૂક્ષ્મ બુદ્ધિ હતી. આવી રીતે કે ખેતી કરતા અને ખેતરમાં જે કાંઈ પાકતું તેનું કે ચાર જગ્યાએ વાવેતર થતું, એટલે તેનો પાક ત્યારે કે સવાયો થતો અને માગ્યા વરસાદ આવતા આવી દવાઓનો છાંટવી પડતી. તો કે પહેલું વાવેતર એ થતું કે જ્યારે મોલ પાક ઉપર હોય ત્યારે કે પહેલાં બધા પક્ષીઓ ખાતા અને પછી જ્યારે કે એ માલ પાકેલો જ્યારે ખળા પર આવતો ત્યારે કે ખળે કોઈ સાધુ બ્રાહ્મણો આવતા, એને વણ જોખ્યું અને વણ માગ્યું એમને અનાજ આપતા. અને જ્યારે કે ખળેથી અનાજ ઘરે લઈ જવામાં આવતું ત્યારે પહેલાં કે ગામના ઠાકોર મંદિરે એ અનાજ આપતા. કેમ કે પહેલાં કોઈ સાધુ અભ્યાગત કે ગામમાં આવતા ત્યારે ગામના રામજી મંદિરે એમનો ઉતારો થતો અને રામજી મંદિરે રોકાતા, એટલે રામજી મંદિરનો પૂજારી હોય કે એના માટે જમવાની વ્યવસ્થા કરે અને ગામ લોકો પણ કાંઈ ને કાંઈ મદદ કરે. એટલે આપણા વડીલો ઠાકોરજીને રોટલાનું કહી અને કાંઈ ને કાંઈ રોટલો આપતા.
ને પછી ઘરે લાવતા અને ઘરે લાવ્યા પછી કે એમાંથી બેન દીકરીનો ભાગ કાઢી અને પછી અનાજને કોઠીમાં ભરતા. આવી રીતે કે ચાર જગ્યાએ વાવેતર કરી અને પછી એવા મહેનતનો રોટલો ખાતા. આવી આપણા ગામડાની સંસ્કૃતિ અને પરંપરા હતી. એના કારણે જ કે આપણે એવા સુખીથી રોટલો ખાઈએ છીએ અને આનંદથી જીવન જીવીએ છીએ. કેમ કે આ તો કરણીના ફળ છે. ને પછી તો કહેવાય છે કે રમણ એની પત્ની નિર્મળાએ કે બેનને આપવા માટેનો બાજરો તૈયાર કર્યો અને બીજા દિવસે રમણ કે પોતાની નાની બેન નંદુબેન કે બાજુના ગામડામાં જે મઢીમાં રહેતી હતી ત્યાં જવા માટે બાજરાનું ગાડું ભરી અને તૈયાર થયો અને સવારના પોરમાં એ રમણ નીકળ્યો. બેનને ત્યાં બપોરે જમ્યો અને થોડી વાર કે આરામ કરી અને સાંજના ટાઈમે કે પોતાના ગામ તરફ એ પાછો ફર્યો. પણ કે રસ્તો એવો જાડી અને પહાડીવાળો હતો, એટલે સાંજ પહેલાં અંધારું લાગતું હતું. એમાં કે ધીરે ધીરે એ ગાડું ચલાવતો જતો હતો. એમાં કે અચાનક ગાડાની ધરી ભાંગી અને ગાડાનું પૈ નીકળી ગયું અને ગાડું ત્યાં જ રોકાઈ ગયું. પછી તો એ રમણ આજુબાજુમાં જોવે છે, પણ કે કોઈ દેખાતું નથી અને અંધારામાં કાંઈ વસ્તુ મળે તેવું કાંઈ હતું નહીં. પછી તો ત્યાં જ રોકાવું પડે તેવી કે પરિસ્થિતિ થઈ. એટલે રમણ ઉદાસ થઈ અને બેઠો. પણ કે ઝાડીનો વિસ્તાર હતો એટલે પવન આવતો એ પણ સુસવાટા કરતો આવતો હતો અને પહાડી વિસ્તાર હતો એટલે દૂર દૂર એવી સિંહની ગર્જનાઓ સંભળાતી હતી. આવું કે ભયાનક વાતાવરણ. અને રમણ તો પછી મૂંઝાણો અને થયું કે હવે કરવું શું, કે આમાં રાત કેમ જાય, આવા વાતાવરણમાં આમાં તો ઊંઘ કેમ આવે? આમ વિચારીને કે રમણ તો બેઠો. ત્યાં કે રમણને યાદ આવ્યું કે હું રોજ હનુમાન ચાલીસાનો પાઠ સાંભળું છું અને એ હનુમાન ચાલીસામાં આવે છે કે સંકટ છે હનુમાન છોડાવે, મનક્રમ વસન ધ્યાન લગાવે. તો મારી પાસે તો સંકટમાંથી છોડાવે એવું હનુમાન ચાલીસા રૂપી હથિયાર છે. કેમ કે રમણ ને હનુમાન ચાલીસા બોલતા ન આવડતી, પણ હનુમાનજી દાદા પર બહુ જ આસ્થા હતી, એટલે રમણ કે સાળંગપુરથી હનુમાન ચાલીસાની સોપડી લાવેલો, એટલે એ પોતાની પાસે રાખતો. પછી તો કહેવાય છે કે રમણે સોપડી ખિસ્સામાંથી બહાર કાઢી અને સામે રાખી અને મનક્રમ વસનથી ધ્યાન લગાવી અને હનુમાનજી દાદાને કહે છે કે હે કષ્ટભંજન દેવ, મને તમારી હનુમાન ચાલીસા આવડતી નથી, પણ મને તમારી હનુમાન ચાલીસાની જે જે સોપાયું આવડે છે એ સોપાયું હું તમારી બોલું છું, તમે તમારી રીતે હનુમાન ચાલીસા બનાવી લેજો. કેમ કે મેં તમારી હનુમાન ચાલીસામાં એક સોપાઈ સાંભળી છે કે સંકટ છે hanuman છોડાવે, મન કર્મ વસન ધ્યાન લગાવે. તો હે દાદા, એના આધારે હું તમારું મન કર્મ વસનથી ધ્યાન એટલે કે પ્રાર્થના કરું છું. કેમ કે શક્ય અને અશક્ય તો ફક્ત માણસના વિચારમાં હોય છે, ભગવાન માટે તો કંઈ પણ અશક્ય નથી. આમ કે વિચારીને રમણ એક ઝાડની નીચે બેઠો અને આકાશની સામે જોતો જાય છે અને આંખમાંથી આંસુ પાડતો જાય છે ને મનોમન હનુમાનજી દાદાને પ્રાર્થના કરતો જાય છે. અને જેમ જેમ કે આંખમાંથી આંસુ પડતા જાય છે તેમ તેમ રમણનું હૃદય એવું પવિત્ર થતું જાય છે. કેમ કે હૃદયની પ્રાર્થના જ હૃદયના રામને બોલાવે છે. કારણ કે ભગવાન નથી સાંભળતા રાગ કે કવિતા. નહીતર ઘણા લોકો કે ભગવાનની સામે ઊભા રહીને મોટા મોટા અવાજે સાદ પાડે છે, પણ ભગવાન નથી કે એનો સાદ સાંભળતા કે નથી તેમની સામે જોતા. કેમ કે ભગવાન તો હૃદયના ભાવને જોવે છે. એટલે શુદ્ધ હૃદયથી કરેલી પ્રાર્થના જ ભગવાન સાંભળે છે. કારણ કે ભગવાનને શુદ્ધ પ્રેમની ભાષા ગમે છે. એટલે જ કહેવાય છે કે ખબર નથી કે ભગવાન કઈ ભાષા જાણે છે, પણ કે આટલું ચોક્કસ કહી શકાય છે કે વાલો મારો હૃદયના શુદ્ધ ભાવની અને શુદ્ધ પ્રેમની ભાષા જરૂર જાણે છે. કેમ કે જ્યાં સુધી આંખમાં આંસુ ન આવે ત્યાં સુધી ઉગે નહીં.
એટલે કે પ્રાર્થના ભગવાન સુધી પહોંચે નહીં, કારણ કે આંસુ એ શીત શુદ્ધિ છે. શીત જેવું શુદ્ધ થાય એટલે કચરો આંખોમાં આંસુઓના માધ્યમથી કે બહાર નીકળી જાય છે. કેમ કે આંસુ હૃદયથી નીકળે છે ને આંખો તો ખાલી કે સૂચના કરે છે. હવે રમણ તો હનુમાનજી દાદાની પ્રાર્થનામાં કે એવો ભાવ વિભોર બની ગયો અને તેમની પત્ની નિર્મળા કે ઘરે વાટ જુએ છે. સાંજ પડી પણ હજી કે બેનના ઘરેથી આવ્યા નહીં, ત્યાં રોકાણા હશે આવું કે વિચારે છે ને થયું કે હું હવે હનુમાન ચાલીસાનો પાઠ કરું અને હનુમાનજી દાદાનો હવન તો કરી લઉં એમ કે વિચારીને તેમની પત્નીએ હવન શરૂ કર્યો. અને પછી કે હનુમાન ચાલીસા એ બોલતી જાય છે અને હનુમાનજી દાદાને પ્રાર્થના કરતી જાય છે અને કહેતી જાય છે કે હે કષ્ટભંજન દેવ, તમે મારા પતિની રક્ષા કરજો. એમ બોલતી જાય છે અને આંખમાંથી કે આંસુ પાડતી જાય છે. પણ પછી કહેવાય છે કે બંને પતિ પત્નીના શુદ્ધ પ્રેમ ભાવની પ્રાર્થના સાંભળી ને કે હનુમાનજી દાદા એ કેવું સાધુનું રૂપ લીધું અને વ્હાઈટ કપડાં કે પહેરી અને એવા જંગલના જોગી ન હોય એવા જોગી બની અને તેમની સાથે એક સિંહ લીધો અને રમણની પાસે જઈ અને કે સિંહને ગર્જના કરાવી અને ગર્જના થતાં જ રમણ હોશમાં આવી ગયો અને જોયું તો સફેદ વસ્ત્રે સામે કોઈ સાધુ દેખાણા. એટલે રમણ ઊભો થયો અને એ સાધુને દંડવત કર્યા. એટલે સાધુના રૂપમાં હનુમાન દાદાએ કીધું કે આ ભયાનક જંગલમાં તું કેમ ભાઈ બેઠો છો? ત્યારે રમણ કહે છે કે બાપુ, આ મારું ગાડું છે, તેની ધરી ભાંગી ગઈ છે, એટલે આ ગાડાનું કે પૈ નીકળી ગયું અને અત્યારે ક્યાંથી ધરી મળે, એટલે હું બેઠો છું.
ત્યારે એ સાધુના રૂપમાં હનુમાનજી દાદા કહેશે કે તને અત્યારે જો ધરી મળી જાય તો તારું ગાડું ચાલતું થઈ જાય અને તું ઘરે પહોંચી જા. ત્યારે રમણ કે તો તો બાપુ હું જરૂર ઘરે પહોંચી જાઉં. એમ કહીને બાજુમાં વાંસ ઊભો હતો, તેમાંથી પાતળી વાંસની સોટી કાપીને તેમાંથી ધરી બનાવી અને રમણને કીધું કે સડાય આ તારા ગાડાને ને સડાય તારું પૈ અને લે આ ધરી હું તને ફીટ કરી દઉં. એટલે રમણે કે ગાડાનું પૈ સડાવ્યું અને સાધુના રૂપમાં એ હનુમાનજી દાદાએ એ વાંસની ધરી જે બનાવી હતી એ ધરી સડાવી દીધી અને રમણને કીધું કે સડાવ તારું ગાડું, જા હવે તારી ધરી આ ન ભાંગે કે ન તૂટે. ત્યારે રમણ કહે છે કે અરે બાપુ, આ ગાડાને લોખંડની ધરી હતી તો એ ધરી તૂટી ગઈ અને તમે આ વાંસની ધરી ચડાવીને કહો છો કે આ ધરી ન તૂટશે કે ન ભાંગશે. ત્યારે એ સાધુના રૂપમાં કહે છે કે તારું ગાડું ભાંગી જાય તો આ વાંસની ધરી ન ભાંગે, કેમ કે આ ધરી તો સતની છે, પણ તને વિશ્વાસ હોવો જોઈએ. જો તને વિશ્વાસ હોય તો સલાય તારા ગાડાને, અને વાલા વિશ્વાસ હોય તો વિશ્વાસે વાણ પણ દરિયામાં હાલે છે, તો શું તારું વિશ્વાસે ગાડું ન હાલે? એમ કહીને સાધુના રૂપમાં એ આવેલા હનુમાનજી દાદા ત્યાંથી ચાલતા થયા અને થોડે સુધી એ રમણને એ દેખાણા અને પછી દેખાતા બંધ થઈ ગયા. પણ પછી તો કહેવાય છે કે રમણની વિવેક વિચારની આંખ ખુલી અને થયું કે આ સાધુના રૂપમાં બીજું કોઈ નહીં પણ મારા કષ્ટભંજન દેવ હનુમાનજી દાદા જ હોવા જોઈએ. બાકી અને આ જાળી પહાડીમાં મને કોઈ દિવસે દેખાતું નહોતું, તો આ અંધારામાં મને મદદ કરવા કોણ આવ્યું હોય? પછી તો રમણે કે વિશ્વાસ કરી અને ગાડું સડાવ્યું, પણ એ ગાડું ચલાવતા જ ઘડીભરમાં તો રમણ ઘરે પહોંચી ગયો. અને જ્યાં ઘરે ગયો હતા તેમની પત્ની એવા વાવ વિભોર થઈ અને હનુમાન ચાલીસા કે બોલતી હતી. એટલે હનુમાન ચાલીસા બોલતી હતી એમાં રમણ આવ્યો તો એને ખ્યાલ પણ નથી. પછી તો રમણ પણ એ હનુમાન ચાલીસા સાંભળવા બેસી ગયો ને પછી ધીરે ધીરે કે તેમની પત્નીને શુદ્ધબુદ્ધ આવી એટલે રમણે બધી વાત વિગત કરી ને કીધું કે આજ મારી પાસે હનુમાન ચાલીસા ન હોત અને તેનો હનુમાન ચાલીસાનો તું પાઠ ન કરતી હોત તો આજે આપણે ભેગા ન થાત, કેમ કે મારે જંગલમાં રાત ગુજારવાની થાત ને તારે મારા વિયોગમાં ઘરે રાત ગુજારવાની થાત. પણ મારી પ્રાર્થના અને તારા હનુમાન ચાલીસાનો પાઠ સાંભળી ને કષ્ટભંજન દેવ કેવા સાધુ રૂપે આપણા જીવનરૂપી અંધારામાં આજે અંજવાળું કરી ગયા. હવે તો ઉગ્યો સૂરજ અને ખોવાઈ ગઈ રાત, જાગીને જોયું તો નવી પ્રભાત. તો આ હનુમાન ચાલીસાનો મહિમા અને હનુમાનજી દાદાનો હવનનો મહિમા તો જોવો કે દાદા કેવા સંકટમાંથી છોડાવે છે અને એટલે જ તેમનું નામ એક પણ સંકટ મોચન છે. તો આ વિડીયો હનુમાનજી દાદાની કૃપારૂપે હતો. જો આ વિડીયો સારો લાગે અને પસંદ પડે તો લાઈક કરો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. એટલે હસતા રહો, ખુશ રહો અને આનંદિત રહો.